જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાજે આઠ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આ બાજુ આપણા મિત્ર આવી ગયા કે આ કે બુધાલાલ ખાવી હે.
મને બુધાલાલ ખવડાવો. હા
તો આ આજ અમને બુધાલાલ ખવડાવી દઈએ.
હા, બુધાલાલ ખાવી મારા.
શું ખાવું હે?
બુધાલાલ તમાકુ.
હા, તમારે બુધાલાલ ખવડાવી દઈએ ને આ બાજુ આપણા ચા તૈયાર થઈ ગઈ હે.
હા
આપણે ચા ઉકળા અને આ બાજુ અમારા મેહુલભાઈ કઈ અમારા ખાઈ બુધાલાલ.
હા, બરોબર. અમારો મોટો ધંધો હવારના પોરમાં તમાકુ તમાકુ ખાવાનો.
હા, છે ધંધો કહો, તમારો ખાવાનો મોટો ધંધો એમ ને, ત્યાંનો ધંધો નહીં.
એનો ધંધો નહીં,
હા, શું કહો, આ ચા બા પીને આયા?
દવા પીના.
હા, શેઠ તમારા આવું કરી
એક તો જે ઘેર પથારીમાં પડ્યા હી.
હજી આયા નહીં?
ના, હવે આવશી.
નહીં, હવે આવશે એમ ને, હજી ઊંઝા છે, આરામ કરતા છે નહીં. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો ને. આપણા બાજુ અલખ ધણી ટી સ્ટોલ, તો જોઈ લો અલખ ધણી ટી સ્ટોલ. આ બાજુ આપણા મેહુલજી આવી જાય બુધાલાલ ખાવા, તો અમને બુધાલાલ ખવડાવવી પડી છે. તો આપણે દુકાનમાં રાખીએ જ છીએ અને એટલે આપણી દુકાન છે બીજે છે, બુધાલાલ લેતા નહીં. બુધાલાલ આપણે કાયમી કેમ બાંધેલી છે. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. બાજુ આપણા જીગાલાલ બનાવે છે ગોટા. શું બનાવવા?
ટીકડી
ટીકડી કે ગોટા? ટીકડી બનાવે એમ ને, તો ટીકડી બનાવી રહ્યા અહીં.
ટીકડી.
ટીકડીને થઈ ગઈ તૈયારી અને આપણે આવી ગયા આ બાજુ ઓટો મારવા. જીગાલાલ બનાવતા હતા, જીગાલાલનો કટ લેતા આવીએ. શું કેવું જીગાભાઈ?
કટ પાડો અમારો કટ.
હા, તમારો કટ લઈએ. ચાલ નિકુલ જાણા
પેલી ફેરીમાં.
ફેરી મારવા ગયા. હા, નિકુલભાઈ જાય ફેરી મારવા. અને આ બાજુ ગોટા ટીકડી તૈયાર થઈ ગયો. અને આ બાદ છે ખમણ, ડુંગળી, મરચા. આ છે કોટો, આ કઢીનો જગ પડ્યો ભરેલો. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. તો મિત્રો, આ બાજુ આપણા સિંધુભાઈ આવી ગયા મોઢે રૂમાલ બાંધીને.
અરે યાર, ઠંડી વધારે પડતી હતી એટલે ચા પીવા જઈએ.
ઠંડી તમારે એકલા ઉપર જ પડે કું?
હે, અરે આ ઠંડી યાર, એક્ટિવા ચલાવવાનું હતું.
તમે એકલા ઉપર ઠંડી પડે તો તમે ચા નહીં પી? તો ગાડી ચા એવું કરવાનું કોણ? ચા ગાડી હે, એ ચા ગાડી લઈ લેજો, લઈ લે આવી ગાડી, ગાડી લઈ લે. નહીં પી ને કશું વાંધો નહીં, હેડ તારે હું પાહી વળી દઉં, બીજું કરું. શું કહો સિંધુભાઈ, ચી વાત ધમાના છે
જવું હ સાઈટ પર જવું હ, જેઠાલાલ ફેક્ટરી મેળવા જવું હ, ચાલુ.
એવું એમ? હા હા, જે આવીને પેલા કીધું જ ના રેડી લીધી ચા. હા, તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી છે, પછી આપણે મળીએ. અમારા ભા આવી સાયકલ લઈને. હા, આવતારા બાજુ આવતારો. હા, બોળ જોઈ લો બોળ.
મસ્ત બનાવી.
મસ્ત બનાવી. આવું નહીં, ચા તો પીવો.
ચા કાલ દાઢ નહીં પડાઈ,
કાલ પડાય
કાલ બે દાઢી પડાઈ.
બે પડાવી દીધી એમ.
હજી એક હવે
એટલે ખાવાનું ખાવાનું ના પડી છે, ખાવાનું ના પડી છે.
હે ખાવાને ચા પીવાની ના,
ચા નહીં પીવાની
રોટલો હજી ખાવાનું નહીં.
તો બરાબર. બેવું નહીં હારો તો જી આવો.
ના.
તો મિત્રો આપણા ભા આવ્યા હતા, ભાના આપણે કીધું ચા નહીં પી, પણ ભાના ડૉક્ટરે ના પાડી છે કે તમારે કોઈ ખાવાનું નહીં હાલ, ખાવાનું બે દાડા ચીડ છે. તો આપણા બ્લોગમાં બનાવી તો પછી આપણા ગાડીઓનું કલર કામ ચાલુ હોય. અને આ બાજુ અમારા નેતાજી નેતાજી કલર મારી અમારા ગામના મુખી. એટલે મુખી શું કરો?
કલર મારી બસ
કલર મારો. મુખીની ગાડીનો કલર જતો રહ્યો તો મુખી મારી રહ્યા કલર.
અહીં મારો થોડો
એ મારો મારો આટલા મારા. આ જુઓ, એ કાળું બમ થઈ ગયું બમ્પર.
બમ્પરે નહીં મારવાનું. ભાઈ ભાઈ હવે ચાલે. હા બાજુ આવો છો.
આ બાજુ હતા. હા હા, અને આ બાજુ પતંગ ઉડે, હા ઉતરણ જતી રહી તો પતંગ ઉડે.
પતંગ આવી બતાવી ટકે.
ને આ બાજુ અમારા જીગાલાલ. શું કહો જીગાભાઈ, ચી બાજુ જીયા તમે?
અમે માર્કેટ.
માર્કેટ ગયા હતા? હા, ગાજર ભરીને. ઓ અરે ત્રણ જણા આજે કેટલા દાડે આવ્યા આપણી હોટલ ઉપર તમે?
અમે છે ઉત્તરમના આગળના દાડા આવ્યા હતા, તે પછી હજી હવે અમે નીકળ્યા છે.
તેર તારીખે આયા હતા, તેર તારીખે આયા હતા, આજે સત્તર તારીખે આયા હતા.
અને આ ભાઈ
આ ભાઈ તો અમારા ખંખેરવામાં ખંખેરવામાં રહી ગયો છો.
તેર તારીખે
ખંખેર ખંખેર કર.
એ તો શેઠથી ખંચેરતો જાય, વિડીયો મેં ખંચેરતો જાય આપણા.
ઓવે દરેક વિડીયોમાં ખંખેર છે.
તોય પચાસ તોય પચાસનું નુકસાન હે. વિનુભાઈ જોડે હજાર રૂપિયા લીધા ને આમના જોડે હજાર રૂપિયા લીધા, એમ કરીને કાલનો સગવડ કરી.
અચ્છા, કાલની સગવડ કરી તો જવાનું કાલ
અને
કાલ રવિવાર છે ને એટલે
રવિવારે નહીં આવવાનું?
રવિવારે આવવાનું.
રવિવારે હારો માલ મળે, રવિવારે હારું ભંગાર મળે એટલે વિજયભાઈ હે ને ભરતી વધારે રાખે છે, મેઠો માલ મળે એટલે.
હા, મેઠો માલ મેઠો માલ. મેં તમને સવારે મેઠો માલ આલે ને તમારો પાછો હવારે હેલ મેઠો માલ પાછો આલે મેં.
ઓવે અરે ભાઈ આ આ આ મેઠો માલ ચાલે ને આખી દુનિયામાં ચાલે, આ ભાઈ ના ચાલે કે આ આ આને શું થયું છે તો ગોવિંદભાઈ ના પાડે છે કે આ ના ચાલે કે ભાઈ આખા.
એટલે કોઈ કોઈ લેતું મેં હાલે મને પાછી આલે,
અરે પણ બસ વાળા બધા લઈ લેશે, બસ વાળા તું ગમે તે બસમાં બે તો પાંચની નોટ લઈ લેશે.
પણ આ મન ના પડે મેં તો પાછી આલી.
સરકારી કોઈ પણ સરકારી કોઈ પણ જગ્યા પર પાંચની નોટ લઈ લેશે,
પણ સરકારી લેવા બે પ્રાઇવેટ વાળા નહીં લેતા ને.
પ્રાઇવેટ વાળા લઈ લે તો બધા લોકો આપણે ઉલ્લુ બનાવે છે કે ના લેવાય ના ચાલે ને.
પણ ના પડે મને કે નોટ નહીં ચાલતી.
આ મારા આ ભાઈ તો બોલતા જ નહીં કોઈ.
હા ભાઈ મૂડમાં નહીં ને. આ ભાઈ જો, આ બંધો પૈસા ઘણા જો.
આ ચાલે ને
એ તો ચાલે, એ તો પહેલી ચાલે.
આ નેચે વાળા આપી દે છે.
હા, મને અત્યારે બધા લાવી દે રાઈટ. રાજે બંડલ લેજો. તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ.
આવો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હા મિત્રો, આ બાજુ આપણા બે ભાઈબંધો આવી ગયા અહીં આપણી મુલાકાત માટે ને આ ભાઈબંધ આપણા પર રીસે બળે તો હમણાં કોઈ બોલતો નહીં.
ચા પાઈ દે, હાલ બોલ છે.
ચા પાવ, ચા તો પાઈ, ચા મળે ચો ના યાર, ચા તો આવો તો ખરા બેહો, તમને ચા પાવું યાર.
ના બેહું નહીં
હા ચો કભે રૂમાલ ના નાખ્યો.
બાબા.
ભ ભ પી લઈએ.
હે કભે તમ રૂમાલ નાખ્યો તું? શરમાયા, શરમાળું માણસ, શરમાળું. આ તો કોઈ બોલ્યા રહ્યો છે નહીં. આ તમે ઘેરથી બેઠે તો કોઈ બોલવાનો જ છે નહીં. બોલે તાર કોઈ આવું તાર જે કહેવું બોલે, આરી મિલ દઉં.
કેમેરો બંધ કર ખાલી, હાલ હમણાં ક્યાં કો.
ચાલુ કેમેરામાં જ કહેવું. હા કરે ચારી બી ઓય બે કરે.
નહીં, હાલે હાલે તો પીએ કે યાર.
અને પેલા શું કરો તમે?
કચરી પેક કરીએ ભાઈ.
કચરી પેક કરો. આમાં કચોરી ભરી કું?
હા, એટલું બધું નહીં બનાવતા.
અલે હા, અમે ગોઠિયા ભર્યા. કચરી.
કચેરી એટલું બધું નહીં બનાવતા આપણે, થોડું થોડું બનાવો.
હા બોલો, શું કહેતા કહો? હા
એ કોઈ જીગાભાઈ કચેરી ભરે હવે જોજો એમનું.
હા જોયું ને જોયું. જીગા એના સમાચાર લીધા, બધાના સમાચાર લીધા, કોઈના સમાચાર બાકી રાખ્યા નહીં. બધાના સમાચાર આપણે લઈ દીધા છે. અને જીગાભાઈ બધું કચેરી ભરે તો જીગાભાઈ તમારે શું કેવું થાય કોણ?
તમારે હવે ઘરે જવાનું, ઘેર જવાનું હવે તો જાડો ફટાફટ, રોટલા ભૂખ્યા થયા છે બા.
હા હવે ઘેર જ જવું પડે ને તો પછી. હા ભૂખની હું ચિંતા કરો, ખાવાનું તો પડ્યું જ છે, ઘરના આપણે જ છે.
અલ્યા નુકસાન મારા આવે યાર.
હા ભાઈ હા
આ ગીત ટ્રેન્ડિંગમાં હાલ હંભળાવો આપણા.
એક ગીત ટ્રેન્ડિંગમાં પણ મારા ટ્રેન્ડિંગ નીકળી જાય હમણાં હાલ. કોપીરાઇટ હશે, લોચા વાગી જાય.
કોપીરાઇટ આવી જાય
ઓહો એટલે હું તને ના પાડું.
એવું હોય તો ગીત બંધ કરી દેવું પડે
તાણા ગીત બંધ કરવું પડે ને તાર. એમ એમને તાર ડિસ્કો કરવું કરો, આપણે ગીત ગોઠવી દેવું.
એવું પાછું. એટલે એમાં ગોઠવી એ કાંઈ ખરી, પણ વીડિયો ના લઈએ કે ના આવે કોપીરાઇટ એટલા યાર.
ના આવે
એટલે ના આવે યાર,
એટલે આવે છે ના આવે.
તો લોકો પબ્લિક તો બધા કરતા હોય, વગાડતા હોય, નાચતા હોય.
એ તો પેલો ગા ગાતો હોય ને એ ચાલે, પણ ગીત બનાવેલું ના ચાલે.
ગાવાનું નહીં, ગાવાનું નહીં, એમને એમે આવી રીતના વગાડીને નાચતા હોય. આ ઉત્તરાયણમાં ઉત્તરાયણમાં કેટલા બધા સ્પીકરો વગાડીને નાચતા હશે.
ના ઉત્તરાયણની વાત અલગ આખી.
એવું ના હોય યાર.
હા જ કહું યાર, તો માનતા નહીં યાર.
એવું અંદર કોઈ સેન્સર ગોઠવ્યું હોય કે ના ઉત્તરાયણ વાળું હોય એટલે કે જવા દઈએ, ના ઉત્તરાયણ વગરનું હોય.
ઉત્તરાયણનું તો અંદર પેલા કોપીરાઇટ વગરના ગીત હોય ને એ ચાલે ને. અમુક ટાઈમે ઓટો કોપી કરેલી હોય, ડાયરેક્ટ ડબલિંગ કોપી આવી જાય તરત, તો વાત ના જોવાના. આ બાજુ અમારા નિકુલભાઈ મરચા કટિંગ કરી. તો નિકુલભાઈ પછી મળીએ આપણે. હા તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. આ બાજુ અમારા ભુવાજી, ભુવાજી નહીં, મુકે ભુવાજી, એમાં ભુવાજી છીએ નહીં, તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. તો મિત્રો આપણે આવતા રહ્યા ઘેર. ઘેર આવીને માતાજીએ દિયાબત્તી કરી દીધી. એ મારા બાર બીજને ધણી, એ મા સતી, એ મા બહુચર, મા શિકોતર. અને આ બાજુ છે શંકુ. બોલો શંકુલા, શું કહેતા હતા કોણો? શું કહેતા કહો? હંતાય નહીં, આમ આમ કાવ તો રે, આવો જવું તો રે, હંતાય નહીં. અને આ બાજુ બે ડબલા લાવી દીધા. હા ડબ્બા પકડા. હા એ ચમ લાયા તું? પાણી પાણી ભરવા? હા
બટા મારા પપ્પા બટાતી લાયા.
હા ચોય લાયા?
બટાતી. બટાતી.
હા તારી બજારથી લાયા. એ ચમ લાયા? પાણી ભરવા?
ઉવા.
હા
ઉવા.
તો મિત્રો હજી આપણા જમવાનું બાકી છે.
લાઈક કરતે કરતે સબસ્ક્રાઇબ કરતે સબસ્ક્રાઇબ કરતે
તો હું કઈ ફેરથી બોલ.
લાઈક કરતે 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 કરતે.
એવું. તો મિત્રો, આપણા જમવાનું બાકી છે, તો આપણે દિયાબત્તી કરી, માતા દર્શન કરી લીધા. ના બાજુ જમવાનું શું બનાવ્યું એ આપણને ખબર નહીં, પણ હવે આપણે જમવાનું કાઢશે.
દેશી ખોરાક બનાવે, દેશી.
દેશી ખોરાક બનાવ્યો તો આપણે હવે જમી લઈએ દેશી ખોરાક. તો મિત્રો, આપણે જમવા માટે બેસી ગયા. આ બાજુ શંકર શું કહી ગયા? હા, તો ખાવાનું ને? હા, ક્યાંથી ગાધા ઘણા આવ્યો ને?
ગાડી કઈ મને નહીં ગાવું.
હા,
ક્યાંથી કઈ આવ્યો?
હાજુ ભાઈ ના કઈ નહીં. તો મિત્રો, આ બાજુ આપણે બનાવી છે કઢી અને બાજરીનો રોટલો અને આ બાજુ છે છાશ. એ ડુંગળી પડી નહીં?
ડુંગળી બહુ વપરાય ને એટલે પતી જાય.
તો મિત્રો, ડુંગળી આપણે પતી ગઈ અને આપણે કઢી અને બાજરીનો રોટલો અને શાક. દૂધ તો આપણે ખાતા નહીં. આ ગયા તને આલુ ભાઈ તું લે લે, ચાલુ કરો, ખાવાનું ચાલુ કરો.
સંગીત, કેવો બન્યો રોટલો?
તો મિત્રો, આ બાજુ કઢી.
ઓમ કર.
ઓમ કરો, કેવો બન્યો કરો.
માએ રોટલો કેવો બનાવ્યો? મસ્ત બનાવ્યો.
એક નંબર. ઓમ ઓગળી, સીધી ઓગળી રાખ.
હમ
હા, એક નંબર નહીં? ઓમ તાક, ઓમ તાક.
તો મિત્રો, આ નાનું છોકરું કદી જુઠ્ઠું ના બોલે, ચમ કે એ ભગવાનનું રૂપ કહેવાય. હજી એનો પાંચ વારનો થયો નહીં એટલી કરા.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે જમી અને પછી મળીએ. તો મિત્રો, આપણા જમવાનું તો જમી અને એક બાર ઓટો મારી અને આપણે આવતા રહ્યા ઘેર. અને આ બાજુ આપણા સંકેત રમસ અમારા બરાબર કહેતા કોડો.
લાઈક કરતે, શેર કરતે, સબસ્ક્રાઇબ કરતે,
બીજું?
સબસ્ક્રાઇબ કરતે, સબસ્ક્રાઇબ કરતે,
હા, હું કઈ
સબસ્ક્રાઇબ કરતે.
ઉતરો કે જીએસ લોક.
ત્રણ લાખ
હા, જીએસ લોકને સબસ્ક્રાઈબર કરો.
ત્રણ લાખ સબસ્ક્રાઇબ કરો.
કાલે મળશું નવા બ્લોગમાં.
કાલે બધી લાખમાં.
કાલે જવાનું છે ખેતરમાં એડા વેણવા,
કાલે રાનું ખેતરમાં.
એડા વેણવા. અને ન્યાણી રજા પડી છે બાર મંદિરની.
બાલ મંદિર, બાલ મંદિરમાં.
સંકેત, એકલી બોલજે બેટી.
એક એક
હા, પછી
બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ
પછી પછી
પોચો પોચો નહીં, ચોક.
ચોકડો જઈ ગયો.
સાત પાંચ પાંચ સાત સાત
ચોકડો ચોકડો બોલ, ચોકડો બોલ, ચોકડો.
સાત જાય
હા, પછી
પોચળ પોચો,
પાંચ પાંચ
છગળ છ
તગો
સાતળ સાતો,
સાત સાત
આઠળ આઠ,
આઠ આઠ
નવળ નવ, એકડા મીંડે દસ.
અને હા, આવું ખાધું છે.
ચોકલેટ.
ચોકલેટ.
ચોકલેટ ગાડી ઓ બીજો ખાતો નહીં. હા, લખાઈ જાઉં. હા, પછી બીજું આગળ બે એકડા,
બે એક અગિયાર.
એકડ બગડ
બે બગડા,
એક બકર બાર.
એકડ. ઓહો, મારા છોકરાને જબર આવડે.
પછી એક,
એકડ તગડ
એક ટગર તેર.
તેર.
પછી
એક એક
ચોગડ એકડ ચોગડ ચૌદ.
એક ટગર એક ટગર ચૌદ.
ચૌદ, એકડ પોચડ પંદર,
એક પતે પંદર.
એકડ સગડ સોળ.
અને સંકેત નિકન કેવું ગીત ગીત ગવડાવે ગાજે.
તો મિત્રો, સંકેતના એકડી હારી આવડે છે, એકડી હારી બોલ્યો.
એક એક
એ નહીં, રણુજે મંડળ મોય એ ગા.
અને આપણા
લકી વાળો.
આ ગાય હ ને.
હા, તો સંકેત ગીત ગાય છે રોમાપીરનું, બોલાડો.
મારે મારો મોયો, મારે મારો મોયો.
આ બાજ, આ બાજ કેમેરા હમ,
હે રણુ જે મનડ મોય રોમા પીર, રણુ જે મનડ મોય રે, એ હાથમો બાલો લાગે મન વાલો.
આ બાજ ફરીને ગા.
એ ગોળો રણુ જે મનડ મોય ગો.
મારે મારો મોયો વાતી લાગી
હા, તાય થોડું ગીત આવડે છે તને તો.
એ વેખી હતી મારી.
તો મિત્રો, સંકેતના થોડું ગીત આવડે છે, તો રોમાપીરનું સારું ગીત ગાયું અને એકડી આવડે છે તો એને એકડી બોલી. આસ્તા આસ્તા ટ્રેનિંગ આવીશું.
હોશિયાર હ, બહુ આવડો નેનો હ ને.
અત્યારના છોકરાને આપણે જેમ થોડું થોડું આપણે ટ્રેનિંગ આલીએ ને એમ એરા થોડા શીખી અને ટ્રેનિંગ થઈ જાય. આપણે અત્યારે શીખવાડવાનું આવતું જ નહીં, અત્યારે શીખવાડવાની જરૂર આવતી જ નહીં, એવાના હાથે જ શીખી.
કોને તો શીખવાડવાની જરૂર જ નહીં, આ તો આપણને શીખ શીખવાડે એવું.
તો મિત્રો, આપણા બ્લોગના આપણે આલીએ છીએ. તો આપણા જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
આ બોલો,
હું કંઈ હા હું લાડો
માર ઘેર લાડવો હ.
તાર ઘેર લાડવો કોણ લાવ્યું તું?
મારા દાદી.
તાર દાદી લાવી હતી? તો પછી અમન ચમ ના હાલે રે?
તમારે તો આવી.
હા, હાલે તો
નહીં આલે,
હા
મારા મા.
મારે તો તો અત્યારે તમે કહેજો કે કે પાવડે લાડવો લઈ જા.
મોડા આલે.
હા, કે માલી બેન લાડવો ખાવાનો. શું કીધું?
તમે બે.
ઓહો, પાનલ માલી શું કીધું?
અમને આલશો કે નહીં આલો લાડવો?
આલે.
હાલે ફાઇનલ. હવે હાથ છોડો. તો મિત્રો, આપણા બ્લોગના આપણે છીએ તો આપણા
હા, લાઈક કરતે, શેર કરતે, સબસ્ક્રાઇબ કરતે.
હા, તો મિત્રો, કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.
કાલે મળતી વ્લોગ. જય બાબાઈ.
બોલ દે.
જય બાબાઈ.